હેલો, જય માતાજી મિત્રો, હું પ્રકાશ બારૈયા તમારું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. જો મિત્રો તમે આ વિડીયોમાં ન હોય તો વિડીયો ક્લિક કરો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લે મિત્રો, અત્યારે છે ને આપણે કપાસમાંથી ડ્રીપ સંકેલી વેરી છે. તો અત્યારે છે ને આપણે ડ્રીપ આપણે વાડીએ હારવી છીએ અને માલધારી ભાઈઓ આવી ગયા છે. આપણે કપાસ છે ને ચારવા આપી દીધો છે, તો એનાથી આવી ગયા છે અને આપણે ડ્રીપ હજી હારવાનું ચાલુ કરવાનું. અત્યારે થયા છે મિત્રો સાંજના 4:45 અને આપણે કપા વીણાઈ ગયો છે. તો પછી કેટલો થયો ને તે આપણે પછી નેક્સ્ટ વિડીયો બનાવશી. અને અત્યારે છે ને આપણે હવે ડ્રીપ હારી વાડીએ થપ્પો મારી દે અને હે ને પેલી આપણે બકરાવાળા ભાઈઓ આવી ગયા છે. ચાલો એન્ડ સુધી બની રહેજો. હમણાં પેલી આ બધી દેખાય તમને, જો અહીંયા કણે બકરા સરે છે આપણા કપાસમાં. તો જોઈ લ્યો મિત્રો, અત્યારે હે ને આપણે ડ્રીપના છેલ્લા બે બંડલ છે ને, તો બે લઈને જાવી છે ને આપણે હે ને અત્યારે બધી ડ્રીપ હરાઈ ગઈ છે. જોઈ લ્યો, આવી રીતના આપણે ડ્રીપ હારવી બે બાજુ ખાંભામાં એક એક. અને આની પહેલાં આપણે હારતા હતા ને ત્યારે ત્રણ ત્રણ ફીંડલા, એક પાછા આની ઉપરથી એક બંડલ આવે અને આવડા આવે. અને આપણે હે ને ડ્રીપનો થઈ ગયો છે ઢગલો. આમાં છેલ્લા બે બંડલ હતા ને એ કીધું આપણે હારી લઈ. તો જોઈ લ્યો મિત્રો, અત્યારે હે ને આપણે અહીંયા ડ્રીપનું બધાય ગોઠવી વેરી છે, જોઈ શકો છો તમે. અત્યારે ડ્રીપ બધી હારી લીધી છે અને બકરાવાળા અત્યારે આમ નીકળી ગયા છે અને આપણે કપા વીણાઈ ગયો છે અને ડ્રીપ બધી હારીને આપણે એકણા કરી વારી છે થપ્પો અત્યારે. તો જોઈ લઈએ મિત્રો, બસ હવે હે ને આપણે લાઈનો બધી સંકેલી લીધી છે અને હેને ડ્રીપ પણ આપણે બધી ભેગી કરી લીધેલી છે. તો હે ને બસ મિત્રો, હાલો આ વિડીયોમાં એટલું. તે વિડીયો લાઈક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. તે બધાને જય માતાજી.